આજે રાજ્યભરમાં ટેટની પરીક્ષાનું આયોજન. પ્રાથમિક શિક્ષક ભરતી માટે ટેટની અમદાવાદ, સુરત સહિત 511 કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ રહી છે. રાજ્યમાં 1,15,000થી વધુ ઉમેદવારો આ પરીક્ષા આપશે. અમદાવાદ શહેરમાં 26,000થી વધુ ઉમેદવારો આ પરીક્ષા આપશે. બપોરે 12 વાગે કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરાયું અને વિદ્યાર્થીઓને અંદર બોલાવાયા. સાથે આજે ટેટની પરીક્ષા છે. અમદાવાદ, સુરત સહિત 511 કેન્દ્રો પર આ પરીક્ષા યોજાઈ રહી છે.
તૈયારી તો શું કહેવાય, પહેલી એક્ઝામ કરતાં ઓછી છે અને એક્સપેક્ટેશન તો છે કે પહેલી વાર જે ક્લિયર કરી છે એનાથી વધારે માર્ક્સ આવે.
પહેલાં જે પેપર લેવાયું હતું એમાં શું માર્ક્સ હતા અને શું આશા છે આજના પેપર?
પહેલી વાર એક્ઝામ લેવાય એમાં ટાઈમિંગના હિસાબથી છે ને મારા I think 15થી 20 જેટલા માર્ક્સ છે ને છૂટી ગયા હતા, કેમ કે ટાઈમિંગ ઓછો હતો. અને આ વખત છે ટાઈમિંગ જે વધારે છે એનું બેનિફિટ મળશે સ્ટુડન્ટને કે જે અડધો કલાકનો વધારે છે એના.
હા, તૈયારી સારી છે. એવું લાગે છે કે પેપર લાંબુ આવશે, કેમ કે એનો સિલેબસ આ વખતે ચેન્જ થઈ ગયો છે, એટલે એની મેથડ વધારે એ લોકો પૂછવાના છે, તો મે બી બની શકે કે મનોવિજ્ઞાન થોડું હાર્ડ રહેશે આ વખતે અને પેપર થોડું લેન્ધી હશે.
રાજ્યમાં આજે ટેટ 1ની પરીક્ષા યોજાઈ રહી છે, ત્યારે પરીક્ષા સેન્ટરો પર ઉમેદવારો જે છે પહોંચી રહ્યા છે. સુરત જિલ્લાની જો વાત કરવામાં આવે, 89 જેટલા અલગ અલગ સેન્ટરો પર 17,000થી વધુ ઉમેદવારો જે છે પરીક્ષા આપનાર છે. ત્યારે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમના જે છે આ ધોરણ 1થી 5ના જે શિક્ષક બનવા માટેની આ પરીક્ષા છે, ત્યારે ઉમેદવારો જે છે ઉત્સાહ સાથે અહીં આવી પહોંચ્યા છે. શું કહેશો, 10 વર્ષ પછી યોજાઈ રહી છે, કઈ રીતના આખી તૈયારીઓ કરી છે?
મારું તો સેકન્ડ યર રનિંગ છે. જો કે હું અત્યારે હોસ્ટેલ છું અમરેલી બાબાપુરમાં તો, અને ત્યાંના મેડમ અને બધાએ મને સપોર્ટ કર્યો છે અને હું અહીંયા લગી મારી ફૂલ તૈયારી સાથે છે, પેપરની જ વાટ છે.